નમસ્કાર મિત્રો, હું Yash Nimbark આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મેષ રાશિનું આવનારા જૂન મહિનાનું રાશિ ભવિષ્ય. પણ જો મિત્રો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને મારું આજનો આ વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વિડીયો મેષ રાશિનું આવનારા જૂન મહિનાનું રાશિ ભવિષ્ય. તો મેષ રાશિના જાતકો, આ મહિનો આપના માટે ઘણા મામલાઓમાં અનુકૂળ રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. તથા જો આપના કારકિર્દી ક્ષેત્રની વાત કરવામાં આવે, આપના ધંધા રોજગારની વાત કરવામાં આવે તો કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો મધ્યમ કરતાં થોડો સારો રહેવાની સંભાવના છે. દસમા ભાવનો સ્વામી શનિ મહારાજ આખો મહિનો દ્વાદશ ભાવમાં વિરાજમાન રહેશે, જેનાથી કાર્યક્ષેત્રમાં તમને ભાગદોડ બની શકે છે અથવા તો આપની ભાગદોડ વધી શકે છે. તથા જો વિદ્યાર્થીઓની વાત કરવામાં આવે તો આ મહિનો તમારા માટે ચુનૌતીઓ દેવાવાળો સાબિત થશે અથવા તો ચુનૌતીઓ આપનારો આપને દેખાઈ રહ્યો છે. તથા મિત્રો, આ મહિનો જો આપના પારિવારિક જીવનની વાત કરવામાં આવે, મિત્રો આપના કુટુંબ પરિવાર વિશે જો આ મહિનો જૂન મહિનાનું જોવામાં આવે તો આ મહિને આપને પારિવારિક જીવનમાં ખૂબ અનુકૂળતા રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. તો આ મહિનો આપને પારિવારિક બાબતોમાં ખાસ કરીને અનુકૂળતા આપતો સાબિત થશે. છતાં પણ ઘણા મામલાઓમાં તમારે ધ્યાન રાખવાની જરૂર પણ પડી શકે છે. તો ખાસ આપના માટે અનુકૂળ તો રહેશે જ, પરંતુ ખાસ થોડું એવું ધ્યાન રાખવું પણ જરૂરી બની શકે છે. તથા જો તમે કોઈ પ્રેમ સંબંધમાં છો અથવા તો આપના પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો આ મહિનો તમારા માટે નાજુક રહેવાની સંભાવનાઓ છે. તો ખાસ પોતાના પ્રેમ સંબંધ બાબતે આપને આ માસ દરમિયાન કાળજી રાખીને ચાલવાનું રહેશે અથવા તો કાળજી રાખીને આપને પોતાના પ્રેમ સંબંધમાં વર્તન અથવા તો વર્તણૂક કરવાની જરૂર રહેશે. તથા મિત્રો, જો આપની આર્થિક પરિસ્થિતિની વાત કરવામાં આવે તો આ જૂન મહિનામાં ખાસ કરીને તમારા માટે મિશ્રિત પરિણામ મળી શકે છે આર્થિક બાબતોમાં. તો મિત્રો, આ માસ જૂન મહિના દરમિયાન આપને આર્થિક બાબતોમાં મિશ્રિત પરિણામ મળી શકે છે. સારા અને માઠા બંને પરિણામો આપને જૂન મહિના દરમિયાન આર્થિક પરિસ્થિતિઓમાં જોવા મળી શકે છે. તથા મિત્રો, જો આપના આરોગ્યની વાત કરવામાં આવે તો આરોગ્યના દ્રષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવ ભરેલો રહેવાની સંભાવનાઓ છે. તો ખાસ આપના આરોગ્ય બાબતે પણ ઉતાર ચઢાવ આપને આ માસ દરમિયાન અનુભવ થશે. આપનું આ જે આરોગ્ય છે તે અમુક સમયે સારું રહી શકે છે, અમુક સમયે ખરાબ થઈ શકે છે. તો ખાસ પોતાના આરોગ્યની કાળજી રાખવી આ મહિના દરમિયાન આપને થોડી જરૂરી બની શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનું આ વીડિયો ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.